મમ્મી, આ તમે કહેતા હતા ને કે પાડોશીમાં ઓલા દાળમાં કંઈક કાળું છે, દાળમાં કંઈક કાળું છે. આજે મેં બહુ વિચાર્યું ને આજ મને ખબર પડી ગઈ કે શું કાળું છે.
હે, હું કાળું છે? બોલ જલ્દી.
અરે, દાળમાં રાઈ અને જીરું બેય કાળું છે. મમ્મી, શાક માર્કેટ જાઉં છું, કયું કયું શાક લાવું?
તને કયું ભાવે?
અ, મને ભીંડો અને બટેટા.
હા, તો ઈ બે નહીં લાવતી, બાકી બધું લાવજે. આ વખતે સોસાયટીની મીટિંગ થાય ને તો ના પાડી દેજે, અમે મેન્ટેનન્સ ના પૈસા નહીં આપીએ, એકલા પૈસા ખાઈ જ જાય છે બધા.
ગયા મહિને મીટિંગ થઈને એમાં મેં ના પાડી જ હતી.
હા, તો શું કીધું?
એમણે એમ કીધું કે તારા ઘરે કે તારા બૈરા પાસે કાંઈ હાલતું નથી તો અહીંયા શું હાલવાનું?
હે ભાવેશ, આપણે હોટલ બનાવીએ તો?
શું કરવા બનાવી તારે?
પૈસા કમાવા માટે.
પૈસા કમાવા માટે તું હોટલ તો ખોલીશ, પણ અહીંયા જમવાનું કોણ બનાવશે?
હું બનાવીશ.
મારા બાપ, માણા માંડ કંટાળીને ઘરે ખાવાનું સારું ના બનતું હોય ને એટલે કંટાળીને હોટલમાં ખાવા જતા, ન્યાય પાછી તું જ બનાવીશ તો લોકો હોટલમાં જવાનું બંધ કરી દેશે.
તો એનો મતલબ એવો છે ને કે હું સારું ખાવાનું નહીં બનાવતી કરે?
તું નહીં જ બનાવતી, અત્યારે તો હું એકલો કહું, પછી આખું ગામ કે છે.
માસી, જમાઈ છે?
હે?
જમાઈ છે એમ પૂછે છે.
હા, છે ને, ત્રણ જમાઈ છે પણ એકેય કામના નથી.
અરે એમ નહીં, એમ કો જમાઈ છે, જમાઈ.
હા, થોડું થોડું પાંચ વાર.
પારુલ, ચમ આમ ઉદાસ બેઠી?
ઉદાસ જ બેઠી હોઉં ને.
ચમ?
મને હે ને પંડિતજીએ એવું કીધું તું કે તમે પાંચ દિવસ સુધી સૂર્યને જળ ચડાવશો ને તો તમારી કિસ્મત બદલી જશે.
હા. હા તો?
તો શું, પાંચ દિવસથી સૂર્ય ઉગતો જ નહીં ને.
આ તારો ફોન વાગે છે ક્યારનો, ઉપાડ ને.
હા મમ્મી.
શું કરે છો?
કાંઈ નહીં મમ્મી, રસોઈ કરું છું.
મારી બે ત્રણ દિવસથી તબિયત નથી સારી, તો તું આવ ને બે ત્રણ દી રોકાવા.
હા તો મમ્મી, લ્યો હું પૂછીને ફોન કરું.
હા, પૂછીને કેજે હો.
એ હા.
હું થયું, હું કીધું?
કાંઈ નહીં, મમ્મીની તબિયત નથી સારી ને તો બે ત્રણ દિવસ રોકાવા બોલાવે છે, તો હું તમારી રસોઈ કરીને હું જાઉં.
અરે રસોઈ કરીને કાંઈ જવાની જરૂર નથી, અને આવી વાતમાં કાંઈ પૂછવાનું હોય? તારા મમ્મી મારા મમ્મી જ કહેવાય, એમાં કાંઈ એવું બધું પૂછવાનું ન હોય. હાલ હું હારે આવું છું, ગાડી લઈને બહાર ઊભો છું તો ત્યાં તૈયાર થઈને આવું.
જીવનસાથી સમજદાર હોય ને તો જીવવાનો આનંદ જ અલગ હોય છે.
વરસાદ આવે ને એટલે ફિલ્મની અંદર બધું રોમેન્ટિક રોમેન્ટિક થઈ જાય. હીરો ને હિરોઈન હોય ને ઝાડવાની આજુબાજુ ઘૂમરા મારી મારીને ગીતું ગાવા માંડે. આપણે એવું ન હોય, આપણે પાંખુવાળા જીવડા થાય, ગમે ત્યાં કરી જાય. પકડાઈ ગયો.
મનીષા, ઓલા ભાઈને કૂતરું કરડી ગયું.
તો પણ હોસ્પિટલ ગયા કે નહીં?
અરે પણ ઈ તો વિચાર કરે છે કે દાંત વગરનું હતું તો હવે શું કરું?
અરે પણ એમાં શું વિચારવાનું હોય? દાંત વગરનું કૂતરું કરડી ગયું હોય તો એને સોય વગરનું ઇન્જેક્શન આપી દેવાનું.
મનીષા, ઓલા પહેલાના જમાનામાં આવડો મોટો ઘૂંઘટ કાઢતા, ખબર છે તને?
હા, ખબર છે ને.
હવે કેમ ઘૂંઘટ ટૂંકા થઈ ગયા હાવ?
હવે જીભ લાંબી થઈ ગઈ ને એટલે.
માસી, દૂધના ત્રણ હજાર થયા, આપી દો.
હા, લો લેતા આવું.
અરે મમ્મી, એમ કોઈને પૈસા ન દઈ દેવાય, મને હિસાબ કરવા દ્યો. મમ્મી, કેટલા લીટર દૂધ થયું ટોટલ?
અઠ્ઠાવન લીટર.
અને ભાવ શું છે?
લીટરના સાઠ રૂપિયા.
એ બનેવી.
હા.
આમ જેસીબી લીધું.
લે, બહુ સારું કેવાય. લે, મારે આમથી એક ગટર ગારવાની હતી તો એક દી મોકલજે તો ખરા.
પણ બનેવી, હજી ઘીરે પૈગા ને તો આગલું હુપડું ભાંગી નાખ્યું છોકરાવે.
કઈ કંપનીનું લીધું તે?
મેળામાંથી.